આજે આપણે કુંતલની રચના કરવાની છે. સર, આ નામ અમે પહેલી વાર સાંભળ્યું, કંઈ વાંધો નહીં, ખબર પડી જશે. કુંતલ એટલે સ્પાયરલ. સર, સ્પાયરલ નામ સાંભળ્યું છે? હા અંગ્રેજો, મને ખબર છે તમે લોકોએ સ્પાયરલ સાંભળ્યું હશે, પણ કુંતલ નહીં સાંભળ્યું હોય, બરાબર? તો કુંતલ સ્પાયરલ એ આ ટાઈપની ડિઝાઇન હોય. હવે આ આપણે બનાવવાની છે, બરાબર? અને એની લંબાઈ પણ શોધવાની છે. કેવી રીતે શોધીશું? તો એવું કીધું છે કે વારાફરતી એ અને બી કેન્દ્ર લઈ, એટલે આનો મતલબ પહેલા એ કેન્દ્ર લેવાનું, પછી બી, પછી ફરીથી એ, પછી બી, આવી રીતે કેન્દ્ર બદલતું જવાનું. અર્ધવર્તુળોની મદદથી, આખું વર્તુળ નહીં બનાવવાનું, અર્ધવર્તુળ બનાવવાનું, બરાબર? એ કુંતલ બનાવેલ છે. આ કુંતલ જે છે બહુ બધા અર્ધવર્તુળોને ભેગા કરીને બનાવેલ. તેની શરૂઆત એથી થાય છે, એટલે તમારું પહેલું જે અર્ધવર્તુળ છે એ એથી શરૂ થશે. પહેલા એને કેન્દ્ર લઈને અર્ધવર્તુળ બનાવો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે તમારે ત્રિજ્યા, હવે તમારે ત્રિજ્યા બી બદલવાની છે, બરાબર છે? એટલે કેન્દ્ર બી બદલવાનું છે, ત્રિજ્યા બી બદલવાની. ઓકે, ઝીરો પોઈન્ટ પાંચ, એક સેમી, દોઢ સેમી, બે સેમી, આવી રીતે તમારે ત્રિજ્યા વધારતું જવાનું, તો જ આ આકૃતિ દર્શાશે, નહીં તો આવી આકૃતિ બનાવી જ ના શકાય. તો આવા તેર ક્રમિક અર્ધવર્તુળોથી બનતા, એટલે આવા ટોટલ તેર અર્ધવર્તુળો બનાવવાના અને એની તમારે લંબાઈ શોધવાની છે. ઓકે, તો પહેલો તો જ્યારે દાખલો આપણા સામે આવે ને એટલે કન્ફ્યુઝન શું થાય ખબર છે? ચેપ્ટર કયું? વાત સાચી, ચેપ્ટર કયું હશે આ, બરાબર? તો મારો ને ગોળી ચેપ્ટરને શરૂઆત તો કરીએ, જે આપ્યું છે એને આપણે બોર્ડ પર તો બનાવીએ, ચોપડામાં તો લાવીએ. ગણતરીની શરૂઆત કરશો, પહેલું ડગલું ભરશો તો મંજિલ સુધી પહોંચી શકશો. તમે તો ડગલું જ નથી ભરતા, બરાબર? અને ત્યાં જ અટકી જાઓ છો. ઓકે, એટલે થોડી શરૂઆત કરીએ અને પછી આગળ વધીએ. તો હું એક કામ કરું છું, હું શું કરું છું, પહેલું કામ શું કરું છું કે ભાઈ આને નાનું કરી દો કે જેથી મને થોડી જગ્યા મળી જાય યાર, બરાબર? અચ્છા, હવે મારે કેન્દ્ર કયા કયા લેવાના છે, કેન્દ્ર કયા કયા લેવાના છે? તો પહેલા એ લેવાનું છે, પછી બી લેવાનું છે, પછી ફરીથી એ લેવાનું છે, પછી બી લેવાનું છે, પછી એ લેવાનું છે, અને આ રીતે મારે કેન્દ્રો લેવાના છે. આ ચાલતું રહેશે, અટકશે નહીં. પણ ક્યાં સુધી? તેર અર્ધવર્તુળો બનાવવાના છે, જો દાખલામાં કહ્યું છે. ઓકે, આ પહેલી વસ્તુ. અચ્છા, હવે ત્રિજ્યા કેટલી લેવાની છે? ત્રિજ્યા એટલે તમને બધાને ખબર છે આર, બરાબર? આર. ઓકે, તો ત્રિજ્યા કેટલી લેવાની છે? તો સર પહેલા કહ્યું છે ઝીરો પોઈન્ટ પાંચ જો, બરાબર? પછી એક, પછી એક પોઈન્ટ પાંચ, એટલે ઝીરો પોઈન્ટ પાંચ વધારતું જવાનું છે, પછી બે, પછી બે પોઈન્ટ પાંચ, ને આ રીતે વધારતું જવાનું છે. ઓકે, આ બીજી વસ્તુ ખબર પડી ગઈ. અચ્છા, હવે આનાથી તમારે અર્ધવર્તુળ બનાવવાનું છે. અર્ધવર્તુળ એટલે શું? ચાલો જોઈએ.
બરાબર. તો આને વર્તુળ કહેવાય. સાહેબ, આ તો હવે જાણીએ છીએ અમે. ઓકે, આને એનું ક્યાં ગયું ભાઈ? ઉભારો ભાઈ, ક્યાં ભાગો છો તમે? આનું કેન્દ્ર ક્યાં જતું રહ્યું? કંઈ વાંધો નહીં, કેન્દ્ર નથી તો આપણે કોઈ જરૂર નથી. આ વર્તુળ છે આપણી પાસે, બરાબર. હવે આ વર્તુળમાં જો હું અહીંયા એક રેખા દોરું તો સર આ કેન્દ્રમાંથી પસાર થતી જીવા છે માટે, બરાબર છે, અને વ્યાસ કહેવાય. હા સર, સાચી વાત છે. તો આ અર્ધવર્તુળ થઈ ગયું આપણું, આ જે છે એ અર્ધવર્તુળ થઈ ગયું. તો હું જરા એને દર્શાવું, આ રહ્યું, બરાબર છે. તો આની લંબાઈની વાત કરે છે અને આવા તેર અર્ધવર્તુળો ભેગા કરીને લંબાઈની વાત કરે છે. ઓકે, તો પહેલા તો આની લંબાઈ કેવી રીતે શોધીશું? તો આખા વર્તુળની લંબાઈ શોધવા માટેનું કોઈ સૂત્ર છે? હા સર, છે ને. વર્તુળની લંબાઈની, વર્તુળનો પરિઘ, વર્તુળનો, બરાબર. હવે હું એક કામ કરું છું, આ બધાને હટાવી દઉં છું અહીંયા, બરાબર, આ બધાને હટાવી દઉં છું. ઓકે, અને બી હટાવી દઉં છું અને આને આપણે થોડું અલગ જગ્યાએ લખીએ કે ભાઈ વર્તુળનો પરિઘ, બરાબર, એટલે એક સિમ્પલ ભાષામાં કહું તો આખા વર્તુળની લંબાઈ, બરાબર. એક પોઈન્ટથી ચાલુ કરીને આખું ગોળ ફરીને તમે જ્યારે એ પોઈન્ટ પર પાછા આવો તો એને વર્તુળની લંબાઈ. તો એનું સૂત્ર છે two pi r. Very good. તો સર આપણે અડધા જ વર્તુળનો પરિઘ શોધવાનો છે, એટલે અર્ધવર્તુળ, અર્ધવર્તુળ નો પરિઘ, બરાબર, અથવા એની લંબાઈ તમે કહી શકો, બરાબર, તમે એને લંબાઈ પણ કહી શકો, બરાબર, લંબાઈ. તો આનું અડધું કરી દઉં તો હું ટુ પાય આર નું અડધું કરી દઉં, બરાબર, તો એ થઈ જશે પાઈ આર. સર અમને તો સાહેબે અલગ શીખવાડ્યું છે. ના, સાહેબે બરાબર શીખવાડ્યું છે, સાહેબે જે શીખવાડ્યું છે બરાબર. આ અર્ધવર્તુળ છે, પણ આપણું અર્ધવર્તુળ જનરલી આવી રીતે બંધ આકૃતિ હોય તો એમાં વ્યાસની પણ લંબાઈને આપણે એડ કરીએ છીએ. આમ એ નથી કરવાનું, કેમ કે આપણે તો સ્પાયરલ બનાવવાનું છે, રાઈટ? એટલે આ વ્યાસ આમાં છે નહીં, એટલે આપણે એની લંબાઈને અહીંયા ધ્યાનમાં લઈ રહ્યા નથી, બરાબર. તો આપણે આપણા અર્ધવર્તુળની જે લંબાઈ છે એ પાઈ આરના સૂત્રથી મળી જશે, બરાબર. તો સર આ તો ઇઝી કામ થઈ ગયું આપણું. હા, ઇઝી જ છે, દાખલામાં કંઈ છે નહીં, બરાબર. તો ચલો આપણે અહીંયા લખીએ અર્ધવર્તુળની અર્ધવર્તુળની લંબાઈ, બરાબર, અથવા તમે એને પરિઘ પણ કહી શકો. અક્ષર તો મારા સુંદર છે, તમે બધા બહુ સારી રીતે જાણો છો અને વખાણ બી કરો છો, એ માટે તો હું તમારો ધન્યવાદ માનું છું, બરાબર છે. ને બહુ વખાણ ના કરો, નહીં તો ઓર સારા કરવા પડશે અક્ષર, બરાબર. ઓકે, તો પહેલા અર્ધવર્તુળની લંબાઈ કેટલી થશે? તો સર આપણે પાઈની કિંમત ના મૂકીએ અને ત્રિજ્યાને ખાલી દો, ત્રિજ્યા આપેલી છે આપણા, તો પહેલા અર્ધવર્તુળની લંબાઈ થશે ઝીરો પોઈન્ટ પાંચ પાઈ, બરાબર. બીજા અર્ધવર્તુળની લંબાઈ થશે વન પાઈ, ત્રીજા અર્ધવર્તુળની લંબાઈ થશે એક પોઈન્ટ પાંચ પાઈ, બરાબર, અને ચોથા તો ટુ પાઈ, બરાબર. આ રીતે ચાલતું જશે, આ રીતે ચાલતું જશે. ઓકે, આવા તેર અર્ધવર્તુળો આપણે બનાવવાના છે. હવે આને જો હું એક ક્રમમાં ગોઠવું તો ઝીરો પોઈન્ટ પાંચ પાઈ, પછી એક પાઈ, પછી એક પોઈન્ટ પાંચ પાઈ, આ રીતે ચાલતું જશે. સર આ મને પહેલી નજરે એક શ્રેણી જેવું લાગે છે. અરે વાહ, શ્રેણી જેવું લાગે છે. હવે એ કે કઈ શ્રેણી જેવું લાગે છે? સર સમાંતર શ્રેણી જેવું લાગે છે. તો બસ ચેપ્ટર ખબર પડી ગઈ આપણાને. જો ઝીરો એક ઝીરો પોઈન્ટ પાંચ પાંચનો વધારો થઈ રહ્યો છે, બરાબર. અને એમાં બી જો હું પાઈને કોમન કાઢી દઉં તો મારું કામ બહુ સરળ થઈ જાય, કેમ કે બધા એમાં પાઈ તો કોમન જ છે. તો હું પાઈને કોમન કાઢી દઉં ભાઈ, બરાબર, તો મારું કામ બહુ સરળ થઈ જશે. આ હું પાઈને કોમન કાઢી દઉં, બરાબર છે, તો ઝીરો પોઈન્ટ પાંચ વત્તા એક વત્તા, સર આ વત્તા ક્યાંથી લાય? આપણે સરવાળો કરવાનું છે ને એટલે, બરાબર, એક પોઈન્ટ પાંચ, બરાબર, ને વત્તા ચાલતું રહેશે. બોલો ખબર પડી? તો આ શ્રેણીનો મારે સરવાળો શોધવો હોય તો સમાંતર શ્રેણીના એસએન વાળા સૂત્રનો હું ઉપયોગ કરીને આ સરવાળો શોધી શકું છું, બરાબર. હવે એ શોધવા માટે એક કામ કરીએ, આનો એ કેટલો છે સર? ઝીરો પોઈન્ટ પાંચ, બરાબર. ચલો આનો ડી કેટલો મળશે? તો sir A two minus A one, તો એક માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ એટલે ફરીથી ઝીરો પોઈન્ટ પાંચ, બરાબર. અને આનો એન આપેલો છે? હા સર આપ્યો છે. આવા તેર અર્ધવર્તુળ બનાવવાના છે આપણે, બરાબર. જો કહ્યું છે અહીંયા દાખલામાં તેર અર્ધવર્તુળ, તો આપણો એન કેટલો થઈ જશે? તેર. બોલો આટલું ખબર પડી ગઈ, બરાબર. તો હું એક કામ કરું, એસએન ના સૂત્રમાં આ બધી કિંમતો મૂકીને ગણતરી કરી લઉં, બરાબર. આ બધી કિંમતો મૂકીને ગણતરી કરી લઉં. ઓકે ચલો, તો એનની જગ્યાએ આપણે લઈએ તેર ભાગ્યા બે, બરાબર છે. હવે ટુ એ, એની કિંમત કેટલી છે? ઝીરો પોઈન્ટ પાંચ, બરાબર છે. એન કેટલા છે? તેર છે. હા તો તેર મૂકીશું એનની જગ્યાએ આપણે, બરાબર છે. તેર માઇનસ એક, અને ડીની કિંમત કેટલી છે? ફરીથી ઝીરો પોઈન્ટ પાંચ. ઓકે, આની આપણે ગણતરી કરીએ. ભાઈ તેરને બે વડે નથી ભગાતા સર, ભગાઈને છ પોઈન્ટ પાંચ આવે. હા પણ આપણે અત્યારે પોઈન્ટ વનથી લાવવા, આપણે એને એમને એમ રહેવા દઈએ, તેર ભાગ્યા બે, બરાબર. ઝીરો પોઈન્ટ પાંચ એટલે કે અડધાના ડબલ કરીશું તો એક થઈ જશે. આ રીતે બી વિચારાય, ક્યારેક ક્યારેક ગણિતથી બહાર જઈને બી વિચારવું જોઈએ, બરાબર. તો આ એક થઈ ગયો, બરાબર. તેરમાંથી એક જશે તો સર બાર, બારને અડધા વડે ગુણીશું તો બારના અડધા થઈ જશે, તો છ થઈ જશે. કેટલું ઈઝી થઈ ગયું જોઈ લો, બરાબર. અને છ ને એક કેટલા થઈ જશે? સાત. તો આપણો એસએન કેટલો આવ્યો ભાઈ? હું બીજા પાના ઉપર લખું છું, એસએન કેટલો આવ્યો આપણો, બરાબર છે, તેર અપોન બે ગુણ્યા સાત. આપણાને આ શોધવાનું નથી કહ્યું, આપણાને તો કુંતલની બરાબર છે? એ કુંતલ કયું છે? તો તેર અર્ધવર્તુળથી અર્ધવર્તુળથી રચાતા કુંતલની લંબાઈ આ શોધવાનું કહ્યું છે. તો એ આપણાને કેવી રીતે મળશે? તો એ આપણાને મળશે પાઈ ગુણ્યા એસ થર્ટીન, એટલે કે તેર અર્ધવર્તુળોની લંબાઈ અથવા તેર પદોનો સરવાળો. તો તેર પદોનો સરવાળો તો આપણે શોધી દીધો. કેટલો આવ્યો? હમણાં જ આપણે શોધ્યો ને, કેટલો હતો? તો સર તેર ગુણ્યા સાત, ક્યાં ગયા ભાઈ? ક્યાં લખ્યા મેં યાર, હું જ ભૂલી ગયો, કઈ વાંધો નહીં. તેર ગુણ્યા સાત ભાગ્યા બે, બરાબર છે? તો આ આપણે લઈશું. ઓકે, તો તેર ગુણ્યા સાત ભાગ્યા બે, ઓકે, બરાબર. હવે પાઈની કિંમત મૂકી દઈએ, એ બી તો મૂકવી પડશે, આપણે લંબાઈ શોધવાની છે. તો પાઈની કિંમત આપણે બધા બહુ સારી રીતે જાણીએ છીએ. ઘણા કેસની અંદર આપણે ત્રણ પોઈન્ટ ચૌદ લઈએ છીએ અને ઘણા કેસમાં આપણે બાવીસ અપોન સાત લઈએ. જ્યારે કોઈ સૂચના ના હોય તો આપણે બાવીસ અપોન સાત જ લેવાનું છે. હવે જો આ મેં કેમ એમને એમ રાખ્યું તો તમને ખબર પડી જશે, સાત સાત ઉડી ગયા, બરાબર. બાવીસને બે વડે ભાગીશું તો અગિયાર આવશે અને અગિયારને ત્રણ વડે તેર વડે ગુણીશું તો એકસો ને તેતાલીસ આવશે, બરાબર. હવે આ લંબાઈ છે તો એકમ હશે અને એકમ આપણાને સેમીમાં આપ્યો છે, તો એનો મતલબ કે આ અર્ધ વર્તુળોથી તેર અર્ધ વર્તુળોથી બનાતું બનતું જે કુંતલ છે, જેને આપણે અંગ્રેજીમાં સ્પાઇરલ કહીએ છીએ, એની લંબાઈ થશે એકસો તેતાલીસ સેન્ટીમીટર.